કેમ છો? એમ જ્યારે કોઈ પૂછે છે, દુખતી નસો વધુ ને વધુ દુખે છે. શું સાચે કોઈ મિત્રભાવે પૂછે છે કે બસ પૂછવા ખાતર પૂછે છે? આળું થયેલું છે મન એવું બાવરું કે દર્દને વાચા આપતા શબ્દો પણ ખૂટે છે. બહુ ઓછા લોકોને હોય છે પરવા બીજાની, જે લોકો સાચા દિલથી હાલ પૂછે છે. સાંભળીને વાત તકલીફની જે પ્રેમથી દઈ દિલાસો આંખના આંસુ લૂછે છે. વેરાઈ જઈને વેદના વહે અશ્રુ થઈ, ધીરજનો બંધ ઓચિંતો જ તૂટે છે. ઘાયલ થયેલાને જેમ ગીધડા ચૂંથે છે, લાખ નિરાશા વચ્ચે આશાનું એક કિરણ ફૂટે છે. હેતથી હું છું ને કહી ઈશકૃપાએ કોઈ નિજ ઋણાનુબંધનો હિસાબ ચૂકવે છે. કવયિત્રી શ્રી નીના દેસાઈ નિજ. સ્વર Daksha ranjan.